હિમાની, આમ રહોડામાં પે અને કંઈક રાંધતા શીખ, નહીં તો હાહરે જઈશ ને તું હાહરા વાળા શું સકોરું ખવડાવીશ અને તારા હાહરી વાળા મેણા મારશે એ જુદું પાછું કહેશે કે તારી માએ તને શું શીખવાડ્યું હે? અલી બોન, અમે તારા જેવડા હતા ને તાણ આખું ઘર સંભાળતા હતા. અમે ઘરે હોય ને તો મારા મમ્મીને કઈ ચિંતા નતી બચારાને, અને તમે આખો દાડો ફોન ફોન ફોન. આ મમ્મી શું આખો દાડો કામ કર કર કરે તો તમારું જરાય આમ ધ્યાન હોય કે મારા મમ્મી શું કરે બચારી આખો દાડો? બસ આખો દાડો અમે નોકરાની જેમ કામ કરીએ ને તોય તમને દેખાતું નહીં. અને અમને તમારી માની દયા આવતી હતી અને તમને તો જરાય દયા નહીં આવતી. બસ કઈ કેવી એટલે કે મેગી મેગી બનાવતા આવડે, બીજું કઈ બનાવતા આવડે હે? અમે તારા જેવડા હતા ને તાણ આખા ઘરને રાંધીને ખવડાવી દેતા હતા, અમાર મમ્મીને કઈ ચિંતા નથી. અને તમારે તો કઈ કરવું જ નહીં ને, અમારે તો કોઈ દી વિહામો જ નહીં આવે. બસ સ્કૂલેથી આવવાનું ને ચોપડા બધા રમણ ભમણ મૂકી દેવાના. અમે તારા જેવડા હતા ને તાણે તો હે ને અમે અમારું તો કામ કરતા, પણ આખા ઘરનું કચરા પોતું ને બધું કરતા અને હાજે ભેંસું એ દોતા. અને તમારે તમારા ચોપડા હરખા નહીં મૂકવા. ના, અત્યારના છોકરા તમે ફટકતા ના પાડી દો ને. અમે અમારા મા બાપને કોઈ દિવસ ના નતા પાડતા. ઈ કે ને કે આ કરવાનું એટલે કરવાનું, અમારા માટે ઈ પથ્થરની લકીર બરોબર હતું અને અમે અમારા મા બાપને ભગવાન માનતા હતા. અને તમારે તો અમાર મૂડ નહીં, અમે નહીં કરીએ, આમ હે ને તેમ હે ને. વાહ તમારો મૂડ વાહ. અ મહારાણી, આમ જો ઘડિયાળમાં 10 વાગ્યા, આટલા મોડા સુધી કોઈ પડ્યું રહેતું હોય? અમે તારા જેવડા હતા ને તાણે અમારી માયા હંગા તમે 5-5 વાગે ઉઠી જતા હતા અને તમે 10-10 વાગ્યા સુધી પડ્યા રહો. શું અમને કામ કરાવો હજી રહો? હે ભગવાન, કપડા વારે નહીં તો કઈ નહીં, પણ આ વારેલા પડ્યા ઈ તો હરખા રહેવા દે. અમે તારા જેવડા હતા ને તાણે હે ને આખા ઘરના કપડા તો ધોતા, પણ વારતા અને હરખા હે ને કબાટમાં ગોઠવતા. અને તમને તો કઈ આવડતું નહીં ને પાછું આ કામ વધારી વધારીને મૂકો. આજ જો તમે મને હસાઈ દેશો ને તો તમારે મને સોનાની વીંટી લઈ આપવી પડશે.
અચ્છા.
<laughs> જેવું મોઢું કર્યું, આ તમારા પેટમાં દુખાઈ ગયું હસી હસી. હવે તમારે લઈ જ આપવી પડશે. હેલો હેલો. E C D E F
અરે વાહ, આજકાલ તો બહુ ઇંગ્લિશ ઇંગ્લિશ કરી રહ્યા છે.
હાસ તો.
બધું આવડી ગયું તને?
હાસ તો વળી.
તો આજ હું તને એક સવાલ પૂછું ને એનો જવાબ આપ.
આ પૂછો પૂછો, તમારે જે પૂછવું હોય પૂછો.
તો બતાય કે ઈંટનો ઉપયોગ ક્યાં થાય?
તો સાંભળો, ઈંટનો ઉપયોગ ઘર બનાવવામાં થાય છે. જો ઓલા, હું ડ્રેસ લાવી.
કેટલાનો લાવી?
300 રૂપિયાનો.
200 રૂપિયા ઉમેરીને નવો જ લઈ લેવો હતો ને તો પછી. પરેડ વિશ્રામ, સાવધાન, દાએં મોડ.
તમારા વિશે કંઈક જણાવો.
હું બહુ હોશિયાર હું.
મતલબ હોશિયાર એટલે?
તમે કોઈ બી પ્રશ્ન કરો ને તો એના 3 જવાબ આપીશ.
અચ્છા, તમારા પપ્પાનું નામ શું છે? બોલો.
હેલા, તમને ખબર હે, આપણે ચપ્પલ વગર હેડી શકીએ પણ ચપ્પલ આપણા વગર ના હેડી શકે.
શું? આખો દાડો ઘરનું કામ કરતી હોય તો ઘરનું કામ પતતું નહીં તારે.
હા તે તમે આખો દિવસ બહાર કમાવા જો હોત તો અત્યાર સુધી અમીર કેમ નથી આપણે? આમ જો લા, મેં અમ્મી જાનમાંથી ડ્રેસ મંગાયો.
અમ્મી જન્મ હે?
પપ્પા, મમ્મી એમેઝોન કહેવા માંગે હે.
જઈએ ડોક્ટર જોડે?
હા,
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે ચા મૂકવાનું કીધું.
હા તે તમારી મૂકતા હોય ને તો ભેગી ભેગી મારી મૂકી દેજો.
ચા હાવ બંધ કરી દેવાનું કીધું છે, મૂકવાનું એટલે બનાવવાનું નહીં.
હેલો, હા હેલા, ગાડી કેમ ઊભી રાખી?
હા બોલ. એક ભંગાર વાળાને મળવા જવાનું.
એ હવે ભૂલ નહીં કરું. હે, આ છેલ્લી વારની ભૂલ. હવે આ આવું ના કરશો ને ભોંડો, આવું ના કરશો બસ.
અરે મારા બાપ, ભંગાર વેચવા જવાનો ને ઘરે પડ્યો ઈ એની વાત કરવા જઉં છું, તારી નહીં.
હા બ્રણ ભાવેશ, આપણે કેટલાય દિવસથી પકોડી ખાવાની છે, હેડો ને આપણે પકોડી ખાવા જઈએ.
હા બોલ. હા તો કઈ વાંધો નહીં, તૈયાર થઈ જાય એટલે લઈ જઉં.
તો હું તો તૈયાર જ છું, જો મસ્ત નવા કપડા પહેરી.
તો કઈ વાંધો નહીં. કના ત્યાં જવાનું? મિલન વાળા ત્યાં?
ના, મિલન વાળા તા નહીં જો, એની પકોડી ચવડી ચવડી હોય.
ચમ?
હવે
અલી પણ ચોમાસામાં એવું છે બકા.
શું ચોમાસામાં એવું હોય? ચોમાસામાં એ કોથળી ભરી રાખે તો કઈ ચવડી ના થઈ જાય.
હા તો એની બાજુ સંતોષમાં જઈ લઈશું.
ના, એના ત્યાં નહીં જો,
અહીંયા શું વાંધો તને?
એના તો રગડો જ નહીં હોતો ને, નકરું પાણી હોય.
તો એની બાજુ ભેરું ચિંતા હોય હે ડૂબી થા.
ના, માર નહીં જોયું અહીંયા તો હપ્પું ચુએ.
પણ અહીંયા ચમ તો ભાઈ, અહીંયા નહીં જવું, અહીંયા નહીં જવું, હવે અહીંયા નહીં જવું તારે.
એની નજર જ હાવ ખરાબ હોય.
પણ તારામ શું તારે લકંબા કાઢી લેવાનો હી?
તે પણ હું કહું તમને એ નહીં હારું તો પછી તમારે પરાણે લઈ જાઓ.
ઈ દુનિયા ગમે તે આપણે હારા હી બધું હારું. હોશિયારી મારે તો પેલા મારવાડી ત્યાં જતા રહી.
તાણ શું નકરા. ના, અહીંયા નહીં જવાનું,
તો અહીંયા હવે ભેરુજી નહીં, પેલા નહીં, પેલા નહીં, તો મારવાડી ત્યાં તને શું તકલીફ છે હવે?
એના મસાલામાં ઠેકાણું જ નહીં હોતું ને જરાય.
અલ્યા મારા બાપ, આ બૈરીને હે ને બધે તકલીફ હે, બધે.
તાણ પણ
બોલા ભાઈ ત્યાં હે હવે બોલતી નહીં કે આ ડોર.
નહીં, હું નહીં આવવાની ભોલા પાઈને ત્યાં.
અહીંયા શું તકલીફ હે તને હવે?
ઈ તમને નહીં ખબર, અહીંયા બધું આજુબાજુ નકરી ગંદકી હોય, નકરા જેવા ને તેવા.
મારા બાપ પકોડી વાળા ત્યાં એવું જ હોય, પેલા ડીશું ઢોરતા હોય ને પાણી ઢોર્યું હોય
આ તો પછી ચેવી વાસ આવતી હોય અહીંયા કણ.
તો મારા બાપ તને લઈ ચા જવું?
જ્યાં પકોડી હારી મળતી હોય ને ત્યાં.
તું જે હિસાબથી આ વાતો કરી રહી છે ને કે એકના તા ચણા નહીં હારા ને એકના તા મસાલો હારો નહીં ને એકના તા રગડો નહીં હારો ને એકના તા પૂરી હવે જેલી, તો એવું તારા હિસાબથી બહુચરાજીમાં કોઈ પકોડી વાળું હે જ નહીં. પકોડીનો પ્રોગ્રામ કેન્સલ.
એવું થોડું કરાતું હોય ભોંડો.
પણ તારો ભા તું નકરા હંગા બતાવી બધામાં વાંધા વચકચ કાટ કાટ કરે તો ચાલ લઈ જવી તને. હોશિયારી મારે છે. જાણે હોય તાણે પોતે ખાવાનું બનાવે તાણે અમે કેવું ખાઈ લઈએ બધું જેવું તેવું હોય તોય.
ચાલ જેવું તેવું આટલું સારું બનાવતો હોય તમે મારા વખાણ નહીં કરતા અને પાછું આવું બોલો હો.
તાંબુરા તો તું કોઈના વખાણ કરે તો તારા કોક કરે.
પણ એવી જ હોય હે પકોડી પણ.
અમે ભેરું ચિંતા ખાઈએ, અમને તો બધી કમ્પ્લીટ લાગે છે.
મારા બેનપણી પૂછી જોજો, અમે બે જણા જ્યાં હતા એના ત્યાં.
લાય તારા બેનપણી ફોન નંબર લાય.
તાણે
હોશિયારી મારે છે. બે જણા ખાવા ગયા હતા, પોતાના ખાવામાં ઠકાણા હતા ને આખા ગામના બા વાંધા વચકા કાઢે છે. હોશિયારી.
આ તું એવું તો પૈસા.
પકોડી બકોડી ખાવા જવાની નહીં, હવે નામ ના લીધી મારું. ઘરે બનાવીને ખાઈ લેવાની તારે. પારુલ, જો નવા બૂટ લાયો.
અરે વાહ,
એડીદાસ ના હે.
એડીદાસ ભાઈને કહેજો કે એમની ચોઈસ બહુ મસ્ત હે.
કંપની આવે તારી માં એડીદાસ.
હાંભળો ને લા, મારા ફોનમાં રિચાર્જ કરાવી આપો ને.
હું તારો ધણી હું કે જીઓ વાળાનો જમાઈ નહીં કે તારા રિચાર્જ કરાવતો ફરું. પારુલ, આગળ પોલીસ વાળા ઉભા, ફટાફટ બેલ્ટ પહેર લે.
હા, તમે તો હાવ ગાંડા જેવા હો, ડ્રેસમાં કે થોડો બેલ્ટ પહેરાતો હોય.
ડોબી, સીટનો બેલ્ટ પહેરવાનું કહું. પારુલ, આમ જો, આ 2000 ના શૂઝ બહુ મસ્ત હે ને, લાઈ નાખો મારા માટે.
તમે ગમે એટલા મોકા જોડા લાવો તો શું કામના, કારણ કે તમારે ચાલવાનું તો મારા ઈશારા ઉપર જ છે ને. હે લા, તમને એક વાત પૂછું?
હા, પૂછ ને.
તમે અત્યાર સુધીમાં મોકામાં મોકી ડીશ કઈ ખાધી?
લગનનો કંસાર બહુ મોંઘો પડ્યો મને.
હા બ્રો, આ તો તમે ઘરના હો ને એટલે કહું કે એક કલાકમાં હે ને 60 મિનિટ જ આવે, સમજ્યા? હે લા, તમને ખબર હે સૂરજ છે ને એ ખાલી દિવસે જ ઉગે.
તું એક વાત કહેવાનું ભૂલી ના જઈ.
શું?
ચાંદો હે ને ઈ ખાલી રાતે જ ઉગે.
અરે વાહ, તમે મારા જેમ હોશિયાર હો.
હે ભગવાન.
આજ તો તમે મને આઈ લવ you કહેશો ને તો જ હું રોટલી ખાઈશ.
નથી કહેતો, જા ઉપર.
તો કઈ નહીં, હું ભાખરી ખાઈને હુઈ જઈશ. હે લા, તમે કોઈ દિવસ પાગલખાને ગયા હો?
હા, આખી જાન લઈ.
હે લા, અને સ્ત્રી ચમ કહેવાય, પુરુષ સ્ત્રી ચમ ના કહેવાય?
મને નહીં ખબર.
જાણા કુસન તાણે કે મને નહીં ખબર. શીખા શું ભણાયા તમારા બાપાએ?
હવે શું કરો તમે?
કઈ નહીં, આ જેઠાલાલ જો.
અલા હેડો મારા હંગાત, બજારમાં થોડી વસ્તુ લેવા જવી છે.
હું ચઈ આવવાનો નહીં, આ જેઠાલાલ નો મસ્ત એપિસોડ ચાલે, તારે જવું હોય તો જાય એકલી.
આખો દાડો નકરો જેઠો જેઠો જ કરતા હોય હે. એવું નહીં કે યાર બજાર હું હંગાત આવું, તારે હેડીને જવું પડે તો. તાણે શું, જાણો તા મોબાઈલ લઈને બેસી રહેવાનું. શું કરો ભાવેશ?
આ જો જેઠાલાલ જોવું.
શું ભોડો આખો દાડો જેઠાલાલમાં ધ્યાન આપ કરો હો? આ તમે જે ખાઈ રહ્યા હોય ને એ 2 મહિના પહેલા એક્સપાયર થઈ ગયેલું છે.
તો તારે એ જ કરવા રાખવું છો હવે?
પણ ધ્યાન રાખો ને તાણે, આખો દાડો નકરો જેઠો જેઠો જ નકરા મંડાણા હોય હે, ખાવામાં ધ્યાન નહીં નકરું.
બધું ખાઈ ગયો હવે તો.
હેલા, તમે સોલર પ્લેટ ધોયા હે?
ના, જેઠાલાલ જોઈને પછી જવું.
અડધો કલાક પહેલા હું અહીંથી નીકળીને તાણે મેં તમને કહી જઈ હતી કે સોલર પ્લેટ ધોઈ આવજો.
હા, તે હમણાં જાઉં, આ પતવા તો દે.
શું પતવા દે ને? તમારા જેઠો ધોવા નહીં આવે સોલર પ્લેટ? જાઓ ધોઈ આવો સાના માના જઈને. અને તમારા જેઠો તો આખો દાડો આવતો હોય, જોજો ને શાંતિથી પછી ઊભા થો. તાણા શું હાંભળો ને લાવ, શું કહું તમને, હું ચાંદની તમને બોલાય બોલાય કરું, હાંભળતા જ નહીં ને જરાય.
હજી હવે.
આખો દાડો તમારો જેઠાલાલમાં ડોરો હોય તો જેઠાલાલને જ પરણી જો, તું મને શું કામ પરણી લાયા? આખો દાડો હુતા હકતા ખાતા પીતા નકરો જેઠો જેઠો ને જેઠો, મારી વાતમાં તો ધ્યાન જ નહીં આપતા ને.
એટલે ધ્યાન આલું જ છું બકા, પણ જાણે જાણે હું જેઠાલાલ ને જોઉં ને તાણે મને પોતાને એવું લાગે કે હું પોતે જેઠાલાલ હું. દયાજી બાયડી સુંદર જેવો હાળો બબીતાજી પાડો છે.
મને ખબર જ છે કે તમારો આખો દિવસ ડોરો ને પાડોશણ ઉપર જ હોય હે. મારા પપ્પાને જ ફોન કરીને કહી દઉં.
એટલે એવું નહીં, હું તો ખાલી આજે જેઠાલાલ ને મારી હંગે હરખા હું બુડી, એવું નહીં. તાર પપ્પાને ફોન ના કરતી બકા. હે, હા, જેઠાલાલ હું જોવાનું ઓછું કરી નાખે. હે, આમ જો તાર પપ્પાને ફોન ના કરતી હો. હે, હા.
હેલા, તમને ખબર હે, એક દિવસમાં હે ને 24 કલાક જ આવે, બોલો.
શું? હે ભગવાન.
આ તો તમે નસીબદાર હો કે તમને હું મળી તે તમે લખપતિ થઈ ગયા.
ઈ કોણ કે છે કે હું કરોડોપતિમાંથી લખપતિ થયો હું, અને હજી જો તું 5 વર્ષ મારા ભેગો વધારે રહે ને તો હું રોડપતિ થઈ જઈશ. લખપતિ થઈ ગયો.
હાંભળો ને લા, તમને એક સવાલ પૂછું?
ના.
એક જ, ખાલી એક જ સવાલ પૂછીશ,
અરે યાર, તું મગજની પથારી ફેરવી નાખે યાર.
ખાલી એક જ પૂછીશ.
હારું.
તમને ખબર હે ભારતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે હે?
ના.
તમે તો હાવ ગાંડા જેવા ને ગાંડા જેવા રહ્યા. ભારતમાં સૌથી વધુ વરસાદ હે ને એ જમીન ઉપર પડે હે.
ભગવાન.
આજ તો તમે મને આઈ લવ you કરશો ને તો જ હું રોટલી ખાઈશ.
નથી કેતો, જા ઉપર.
તો કઈ નહીં, હું ભાખરી ખાઈને હુઈ જઈશ.
હેલા.
હા, બોલ ને.
તમે બહાર જાઓ તો તમે પાછા આવો ને તમે કૂતરાને નાખવાની બિસ્કિટ લેતા આવજો ને.
હા. ચમ, તાર ભાઈ આવવાનો? થોડાક પગ ઊંચા લે.
પરણીને આઈને તારની નોકરાણી બનાવીને રાખી હે.
પણ કામ તો આખા ઘરનું હું કરું છું.
તો નોકરની પત્ની નોકરાણી જ થઈ ને.
આ રહી ગયું, અહીંથી લઈ લે.
જાની આ ઘરમાં આવીને તાની કામવાળી બનાવીને રાખી હે. જો કાલથી મારી જોડે કામ કરાવવું હશે ને તો મને પગાર આપવો પડશે.
પગાર મળશે, પણ શરત એક કે જો તારું કામ નહીં ગમે ને તો હું કામવાળી બદલી નાખીશ. એગ્રી?